Jayeshbhai જીતી રહ્યા છે?
સો ટકા જીતવાના. પહેલેથી મેં કીધું હતું, ક્યાં કોઈ તમે કહેતા હતા.
અને જયેશભાઈના જીતવાના કારણ કયા કયા રહેશે?
સહકાર, સહકારથી સમૃદ્ધિ.
પણ પાર્ટીએ મેન્ડેટ, હા,
એનો સહકારથી સમૃદ્ધિમાં સહકારી કાર્યકર્તાનો વિશ્વાસ કે સહકારથી સમૃદ્ધિ કોણ કરી છે? મોદી સાહેબનું જે ધ્યેય છે એને કોણ પૂરું કરી શકશે? મેં વિશ્વાસ સહકાર એ સહકાર તેમાં રાખ્યો.
પણ પાર્ટીએ મેન્ડેટ તો બિપિન ગોતાને આપ્યું હતું.
કે દિવસે
એટલે બીજેપી પાર્ટીએ મેન્ડેટ તો બિપિનભાઈને આપ્યું.
કે દિવસે એ તો કે દિવસે ફોર્મ કેદી ભરાણા, કેદી વીપ અપાણો? તમે બધા બીજું તો નથી કેવું, પણ મીડિયા વાળા પાર્ટી પાર્ટી કરી અને જયેશભાઈને ખૂબ અન્યાય કર્યો તોય જીતવાના. તમે એટલો બદનામ કર્યો છે, બળવો કર્યો, બળવો કર્યો. બળવો કોને કહેવાય કે જયેશભાઈને સૂચના આપી હતી, ભાઈ બિપિનભાઈ ભરશે, કોઈ નથી ભરવાનું.
હમ
તો હવે જેથી જયેશભાઈ ફોર્મ ભર્યું તેથી બિપિનભાઈ લડવાના નહીં, કોઈ ખબર નહોતી ગુજરાતમાં કે એને પોતા.
પણ
ત્યાર પછી ત્રણ દિવસે ત્રણ દિવસ પછી જયેશભાઈનું ફોર્મ ભરાઈ ગયા પછી ત્રીજા દિવસે બિપિનભાઈ ફોર્મ ભર્યું. તો પેલું ફોર્મ ભર્યું.
અને તો બીજેપી પાર્ટી જયેશભાઈની સાથે છે
સહકારી કાર્યકર્તાઓનો સહકારમાં મોદી સાહેબે સહકારથી સમૃદ્ધિનો નારો આપ્યો છે, એમાં જેને વિશ્વાસ છે એ જયેશભાઈ જોડે છે.
અને પાર્ટી ઈચ્છી રહી છે કે જયેશભાઈ જીતે.
સહકારી પ્રવૃત્તિથી મોદી સાહેબ જે દિશામાં સહકારને લઈ જવા માંગે છે એ સહકારી કાર્યકર્તાએ મત આપવાના હતા કે આ નારાને કોણ સફળ કરી શકે, એને તરફદારી કરી છે, એમાં જયેશભાઈ છે.
અચ્છા, એકસો બ્યાસીમાંથી કેટલા મત જયેશભાઈ તરફ અત્યારે હશે?
એ તો હવે ચાર વાગે ગણતરી શરૂ થાય ત્યારે ખ્યાલ આવે કે ભાઈ પેલું એલું ફોર્મ ચોવીસ તારીખે જયેશભાઈએ ભર્યું, છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીએ બિપિનભાઈએ ભર્યું, અઠ્યાવીએ ત્રીજાએ ભર્યું. તો સૌથી પહેલા ભર્યું તે દિવસે તો કોઈ વીપ કે કોઈ વાત કે કોઈ સંકલન કે કોઈની સૂચના હોતી નહીં, બળવો ક્યાં કહેવાય?
વાત સાચી છે.
જયેશભાઈને જયેશભાઈને સૂચના આપી કે તમારે નથી ભરવાનું અને ભરે તો બળવો કહેવાય. જેથી ભર્યું તે ક્યાં હતું, બે દિવસ પછી વીપની વાતો થઈ.
બિલકુલ દિલીપભાઈ, અમારી સાથે જોડાવા માટે આભાર.
જી.